ગુજરાતમાં આગામી દિવસમાં ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓની વચ્ચે આપણે જોયું હતું કે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીનું પણ ક્યાંક એવું કહેવું છે કે જે એક સિસ્ટમ સર્જાય છે તેની અસર ગુજરાત ઉપર પણ થઈ શકે છે તેની સાથે આગામી દિવસોમાં જે તહેવાર આવી રહ્યા છે ત્યારે વરસાદી માહોલ કેવો રહેવાનું છે અને બેથી ત્રણ દિવસનું વાતાવરણ કેવું રહેવાનું છે તેના વિશે વિગતે ચર્ચા કરીએ નમસ્કાર તમે જોઈ રહ્યા છો વેધર અપડેટ અને હું છું હંસીની ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી વરસાદ પડી રહ્યો છે પરંતુ ક્યાંક હવે ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ સામે આવી રહી છે જો આજના દિવસની વાત કરવામાં આવે તો ખાસ કરીને આજે કચ્છ છે તેની સાથે દેવભૂમિ દ્વારકા પોરબંદર જૂનાગઢ ગીર સોમનાથ અને દેવ અમરેલી ભાવનગર બોટાદ સુરેન્દ્રનગર મોરબી જામનગર અને રાજકોટ અહીં ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે અને તેની સાથે જો વાત કરવામાં આવે ઉત્તર ગુજરાતની તો તે બાદ બનાસકાંઠા છે સાબરકાંઠા ગાંધીનગર અમદાવાદ આણંદ વડોદરા ભરૂચ સુરત નવસારી વલસાડ અને દમણ છે ડાંગ છે તાપી નર્મદા છોટા ઉદેપુર દાહોદ પંચમહાલ ખેડા અરવલ્લી અને મહિસાગર છે એ બાદના જો દિવસની વાત કરવામાં આવે સોળ તારીખની તો પરિસ્થિતિ ગુજરાતની એ જ દેખાઈ રહી છે ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે ખાસ કરીને કચ્છ છે તેની સાથે દરિયાકાંઠાના વિસ્તારો છે નીચેના ભાગના વિસ્તારો છે ત્યાં પણ વરસાદ દેવભૂમિ દ્વારકા પોરબંદર જુનાગઢ ગીર સોમનાથ અને દેવ જામનગર રાજકોટ અમરેલી ભાવનગર બોટાદ મોરબી સુરેન્દ્રનગર બનાસકાંઠા પાટણ મહેસાણા સાબરકાંઠા ગાંધીનગર અમદાવાદ આણંદ ખેડા અરવલ્લી મહિસાગર પંચમહાલ છોટા વડોદરા ભરૂચ નર્મદા અને નીચેના જે જિલ્લાઓ આવેલા છે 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 અહીં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે એવી શક્યતાઓ દેખાઈ રહી આગામી સમયમાં જોવાનું રહેશે કે જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી નું પણ કેવું છે કે હવે ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એ મુજબ વરસાદ પડશે કે કેમ વધુમાં આ વિષયને લઈને પરેશ ગોસ્વામીએ શું કહ્યું સાંભળીએ બંગાળની ખાડીની અંદર એક સર્જાયું છે જે આવનારા દિવસની કારણે સોળ ઓગસ્ટથી લઈ અને બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન ગુજરાત રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળશે અને અમુક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદનું પણ અનુમાન છે આમ જોવા જઈએ તો છેલ્લા બે ત્રણ દિવસથી બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બની રહી હતી આજે તેર ઓગસ્ટના રોજ એ સિસ્ટમ છે એ ડેવલપ થઈ ગઈ છે અને અત્યારે એ સિસ્ટમની મુવમેન્ટ પણ ચાલુ થઈ ગઈ છે સામાન્ય રીતે અત્યારે જે સિસ્ટમ જોવા જઈએ તો બંગાળની ખાડીમાંથી એ સિસ્ટમ મુવમેન્ટ કરી અને ઉત્તર પશ્ચિમ દિશા તરફ ગતિ કરી રહી છે અને અત્યારે એ સિસ્ટમનું લોકેશન જે આવી રહ્યું છે તે વિજયવાડા અને વિશાખાપટનમની વચ્ચે એ સિસ્ટમ છે એ સક્રિય છે અને અત્યારે ધીમે ધીમે એ ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે આવનારા દિવસમાં આ સિસ્ટમ છે એ મહારાષ્ટ્રના કાંઠા સુધી આવશે એટલે મહારાષ્ટ્ર ઉપર આવે આવીને આ સિસ્ટમ સિસ્ટમથી વધુ મજબૂત થશે કેમકે અત્યારે આ સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં છે પણ મહારાષ્ટ્ર ઉપર આ સિસ્ટમ આવશે એટલે અરબસાગર સુધીનો સિયર ઝોન લંબાઈ શકે છે ને જેને કારણે અરબસાગરમાં પણ અત્યારે ખૂબ સારો એવો કરંટ જોવા મળી રહ્યો છે એટલે અરબસાગર સુધી આનું સિયર ઝોન લંબાશે તો અરબસાગરમાંથી આને એક નવી ઉર્જા મળશે એક ભેજ મળશે ને જેને કારણે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ વધુ મજબૂત થઈ અને લો પ્રેશરમાં પરિવર્તિત થાય તેવી શક્યતાઓ છે રાજ્યની અંદર જોવા મળશે એટલે કહી શકાય એસી થી નેવું ટકા વિસ્તારોની અંદર સારા વરસાદોનું અનુમાન છે અને એમાં પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે એટલે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર પાંચથી લઈને 10 ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ છે એ સાથે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત જેવા વિસ્તારોની અંદર ઇંચ સુધીના એક અનુમાન છે એ સાથે કચ્છ જિલ્લાની અંદર સામાન્ય રીતે તો ચાલુ વર્ષે વરસાદની ખૂબ ઘટ છે ત્યાં વરસાદનું પરફોર્મન્સ નબળું રહ્યું છે પણ આ રાઉન્ડ ની અંદર એટલે કે સોળ થી બાવીસ ઓગસ્ટ દરમિયાન કચ્છની અંદર પણ સાર્વત્રિક રીતે સારા વરસાદની શક્યતાઓ છે ગીર સોમનાથ જિલ્લાની અંદર પણ અતિ અતિભારે વરસાદ તેવી શક્યતાઓ છે એટલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર અતિભારે વરસાદ નોંધાશે બીજા વિસ્તારોની અંદર મધ્યમથી સારા વરસાદ જોવા મળે તેવું એક અનુમાન છે આ સિસ્ટમ છે એ ખૂબ ધીમી ગતિએ આગળ ચાલી રહી છે જેને કારણે લગભગ પાંચ થી લઈને આઠ દિવસ દરમિયાન એટલે કે સોળ તારીખ થી લઈ અને પાંચ થી આઠ દિવસ દરમિયાન રાજ્યની અંદર અલગ અલગ વિસ્તારોમાં સારા એવા વરસાદો જોવા મળે તેવું અનુમાન છે ને આ સિસ્ટમ છે એ જ્યારે પણ ગુજરાત ઉપરથી પસાર થાય ત્યારે હળવા ઠંડસ્ટ્રોમ થવાની સંભાવનાઓ છે જેને કારણે આ સિસ્ટમના વરસાદોમાં સાથોસાથ ગાજવીજનું પ્રમાણ પણ જોવા મળી શકે છે એટલે ગાજવીજ સાથે રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે અને આ વરસાદની રાઉન્ડ છે લગભગ સોળ તારીખથી ગુજરાતની અંદર ચાલુ થઈ જશે અને આ સિસ્ટમ છે મહારાષ્ટ્ર ઉપર થઈ દક્ષિણ ગુજરાત ઉપર ત્યાર પછીના જે સ્ટ્રોંગ પાર્ટો છે એ દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્ર ઉપર થઈ અને ઉત્તર પશ્ચિમ દિશામાં અરબસાગરમાં આગળ નીકળે તેવી શક્યતાઓ છે આ સિસ્ટમ ગુજરાત ઉપરથી થશે એટલે એનો સેન્ટ્રલ પાર્ટ હશે એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ઉપરથી પસાર થશે પણ એનો સંપૂર્ણ જે સિયર ઝોન હોય છે એ દક્ષિણ રાજસ્થાન સુધી જોવા મળશે જેને કારણે ઉત્તર ગુજરાત હોય મધ્ય ગુજરાત હોય કચ્છ હોય કે બીજા અન્ય વિસ્તારો હોય સાર્વત્રિક ઓલ ઓવર ગુજરાતની અંદર સારા વરસાદોની સંભાવનાઓ છે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસી જણાવજો તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર